Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે બોમ્બેની ફેમસ એવી પુડલા સેન્ડવિચની રેસિપી બનાવીશું. તો આ પુડલા sandwich બનાવવા માટે પહેલાં આપણે બેટર તૈયાર કરવું પડશે. તો તેના માટે એક મોટો પોળો મિક્સિંગ બાઉલ લઈ લઈએ અને તેમાં 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લઈએ. તો રેગ્યુલર જે ઝીણો ચણાનો લોટ આવે છે એ જ લેવાનો છે. 1 કપ ચણાના લોટમાંથી તમે 3 નંગ જેટલી sandwich બનાવી અને રેડી કરી શકશો. તો મેં એ પ્રમાણે માપ લીધું છે. જો તમારે વધારે sandwich બનાવવી હોય તો ચણાના લોટની ક્વોન્ટિટી વધારી દેવી. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલા અજમાને આ રીતે હાથેથી મસળી અને એડ કરી દઈશું. એટલી જ ક્વોન્ટિટીમાં આપણે હિંગ લેવાની છે, તો અડધી ચમચી જેટલી હિંગ પણ એડ કરી દઈએ અજમાની સાથે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું, તો અડધી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે અહીં આદુ અને મરચાંની 1 ચમચી જેટલી પેસ્ટ એડ કરી દઈશું. તમને જો આ ઉપરના લેયરમાં પસંદ આવે તો તમે સાથે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 મોટી ચમચી જેટલું દહીં એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલા કોથમીરના પત્તા ઝીણા ચોપ કરેલા છે તેને એડ કરી દઈએ. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ બેટરની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી અને લમ્પ્સ ફ્રી બેટર બનાવવાનું છે. તો અહીં આપણે દહીં એટલા માટે એડ કર્યું કેમ કે દહીંની થોડી ખટાશ આવશે આ સેન્ડવિચમાં, તો ટેસ્ટ છે તે વધી જશે. પણ જો તમને દહીં ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ દહીં એડ કરવાથી આ સેન્ડવિચનો ટેસ્ટ છે તે એક લેવલ વધી જાય છે. એટલા માટે આ બેટર આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સીની સાથે બનાવવાનું છે અને એ પણ લમ્પ્સ ફ્રી. તો તેના માટે આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી અને વિસ્ક કરી લઈશું. તમે સ્પેચ્યુલા અથવા હાથેથી પણ આ પ્રોસેસ કરી શકો છો. તો મને અત્યારે થોડું ઘટ એવું બેટર લાગે છે, તો આપણે ફરી 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર એ વાતનું ખાસ ધ્યાન રહે કે વધારે પડતું પતલું બેટર ના થાય, બ્રેડની ઉપર કોટિંગ આવે એ રીતનું થોડું ઘટ બેટર રાખવાનું છે. તો જોઈ શકો છો પરફેક્ટ કન્સિસ્ટન્સી છે આ બેટરની. તો 10 મિનિટ માટે આ બેટરને સાઈડ પર રાખી દઈએ. બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે તેની અંદર ભરવા માટેનું સ્ટફિંગ રેડી કરી લઈએ. તો સ્ટફિંગ માટે આપણે એક બાઉલ લઈ લઈશું. ત્યારબાદ આ બાઉલમાં આપણે 1/4 કપ જેટલા પનીરના ઝીણા સમારેલા ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ અહીં અડધા વાટકા જેટલા કેપ્સિકમ છે ઝીણા ઝીણા ચોપ કરેલા તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં 2 નંગ કાંદાને મેં ઝીણા ચોપ કરી લીધા છે તેને પણ સાથે એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં સ્વીટ કોર્ન એ પણ મેં અડધા વાટકા જેટલા લીધા છે તેને પણ એડ કરી દઈએ. સ્વીટ કોર્ન એડ થઈ જાય ત્યારબાદ આપણે ફરી તેમાં 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ અહીં અડધા વાટકા જેટલા કોથમીરના પત્તા છે ચોપ કરીને લીધા છે તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ અહીં અડધા વાટકા જેટલા મોઝરેલા ચીઝના ટુકડા છે, તમે ઈચ્છો તો પ્રોસેસ ચીઝ છીણીને પણ લઈ શકો છો. તો મોઝરેલા ચીઝ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે ડ્રાય મસાલામાં 1 ચમચી જેટલો મરી પાવડર, 1 ચમચી જેટલો ચીલી ફ્લેક્સ અને ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ.
આપણે ફક્ત આટલા જ મસાલા એડ કરવાના છે. ફટાફટ આપણે બધું હલાવીને મિક્સ કરી દઈએ. તો આ સ્ટેજ પર તમે છીણેલું ગાજર અથવા તો કોઈ પણ તમારા ફેવરિટ વેજીસ પણ એડ કરી શકો છો. તમે ઈચ્છો તેવું સ્ટફિંગ અહીં બનાવી શકો છો આ sandwich માટે. અને ઈચ્છો તો બટેટાને બોઇલ કરી અને આ બધા વેજીસની સાથે બોઇલ બટેટાને પણ એડ કરી શકો છો. અહીં તમને ચીઝ અથવા તો પનીર પસંદ ના હોય અથવા ઘરમાં કોઈ ખાતું ના હોય તો તેને તમે અવોઇડ પણ કરી શકો છો. તો આ ચટપટું અને ટેસ્ટી એવું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું આ સ્ટફિંગ તો બનીને રેડી થઈ ગયું. હવે આપણે આ sandwich બનાવવા માટેની સ્પેશિયલ જે ચટણી છે તેને રેડી કરીશું. તો આ ચટણી બનાવવાની પણ એક અલગ રીત છે, એ હું તમારી સાથે શેર કરું છું. તો આ ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે એક બંચ કોથમીરનું ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, તેની ડાળીઓને અલગ કરી લીધી છે. તો એ એક બંચને 3 તીખા લીલા મરચાંની સાથે મિક્સર જારમાં એડ કરી દઈએ. તમે મોડા મરચાં પણ લઈ શકો છો. મેં 3 નંગ તીખા લીલા મરચાં લીધા છે ચટણીને સ્પાઇસી બનાવવા માટે. ત્યારબાદ આપણે તેમાં 3 ચમચી જેટલી સેવ એડ કરીશું. તમે કોઈપણ ઝીણી અથવા જાડી જે કોઈ પણ સેવ અવેલેબલ હોય તે એડ કરી શકો છો અથવા ગાંઠિયા પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક છે. હવે આ ચટણીનો લાંબા સમય માટે કલરને બેલેન્સ કરવા માટે 2થી 3 જેટલા આઈસ ક્યુબ્સ એડ કરી દઈશું અને બધું એકદમ સારી રીતે પીસી લઈશું. તો અહીં એકદમ સરસ ગ્રીન એવી આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે આ ચટણીને એક બાઉલમાં કાઢી લઈએ. તો અહીં બેટરને પણ આપણે 10 મિનિટ જેવું રેસ્ટ કરવા માટે સાઈડ પર રાખી દીધું હતું. હવે આપણે આ sandwich બનાવવા માટે તેની સ્પેશિયલ જે નોનસ્ટિક આવે છે તે મારી પાસે અવેલેબલ છે. જો તમારી પાસે આ રીતની નોનસ્ટિક અવેલેબલ ના હોય તો તમે ઢોસા બનાવવા માટેની નોનસ્ટિક અથવા તો કોઈપણ તવો લઈ શકો છો. તવાને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે ગેસની લો ફ્લેમ પર. હું અત્યારે ઘીમાં આ sandwich રોસ્ટ કરું છું. તમે તેલમાં પણ રોસ્ટ કરી શકો છો અને જો તમારે બટરમાં આ sandwich ને રોસ્ટ કરવી હોય તો એકલા બટરને ના લેવું ઉપયોગમાં, સાથે થોડું તેલ એડ કરી દેવું, કેમ કે એકલું બટર તમે પેનમાં એડ કરશો તો તે ચીપકી જશે અને બળી જશે. એટલા માટે ઘી અથવા બટર અથવા તો તેલ અથવા બટર એ રીતે કોમ્બિનેશનમાં આ રીતે સ્પ્રેડ કરી દેવું. મેં અત્યારે અડધી ચમચી જેટલું ઘી છે તેને એકદમ સારી રીતે આખા પેનમાં સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે જે બેટર રેડી કર્યું છે ચણાના લોટનું, તેમાં બ્રેડની એક સ્લાઇસ ડીપ કરી દેવાની છે, એટલે કે એ બ્રેડને એ બેટરથી આપણે કોટ કરી લેવાની છે અને જે પણ એક્સ્ટ્રા બેટર હોય તેને આપણે કાઢી લેવાનું છે. ત્યારબાદ એ બ્રેડને આપણે આ પેનમાં ઉપર સેટ કરી દઈશું. તો આ રીતે આપણે બીજી બ્રેડને પણ ચણાના લોટના બેટરમાં ડીપ કરી એક્સ્ટ્રા બેટર તેનું કાઢી અને પેનમાં સેટ કરી લઈશું. તો આ રીતે આપણે બે બ્રેડને કોટ કરી અને લઈ લેવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે બ્રેડ છે તે આખી આ રીતે આ બેટરથી કવર થઈ જવી જોઈએ. હવે આપણે ગેસની લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે નીચેની સાઈડથી એકદમ સારી રીતે ક્રિસ્પી થવા દઈએ. તો આપણે નીચેની સાઈડમાં સ્ટફ કરવાનું છે, એટલા માટે નીચેની સાઈડને થોડી વધારે વાર આપણે શેકી અને રોસ્ટ કરી લેવાની છે. તો 2થી 3 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે બંને બ્રેડને છે તે પલટાવી લઈએ.
તો બંને બ્રેડની સ્લાઇસને પલટાવી અને ઉપરની જે સપાટી છે તેમાં આપણે એક બ્રેડની સ્લાઇસમાં ગ્રીન ચટણી લગાવી લઈશું. તો ગ્રીન ચટણીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવી ખૂબ જરૂરી છે. જો વધારે પડતી પતલી થઈ જશે ગ્રીન ચટણી તો બ્રેડ છે તે સોગી થઈ જશે અને sandwich ખાતા સમયે ક્રિસ્પી નહીં લાગે. એટલા માટે ચટણીની કન્સિસ્ટન્સીને પરફેક્ટ બનાવવી ખૂબ જરૂરી છે. તમે સેવની જગ્યા પર અડધી સ્લાઇસ બ્રેડની પણ એડ કરી શકો છો, પણ મેં બ્રેડની સ્લાઇસ એડ નથી કરી, કેમ કે જો તમે બ્રેડની સ્લાઇસ એડ કરશો ચટણીમાં તો ફક્ત 2થી 3 દિવસ સુધી જ સ્ટોર કરી શકશો ચટણીને, એક વીક સુધી સ્ટોર નહીં કરી શકો. એટલા માટે મેં બ્રેડની સ્લાઇસની જગ્યા પર સેવને એડ કરી છે. તો આખી બ્રેડમાં એકદમ સારી રીતે આ સ્પાઇસી ચટણીને સ્પ્રેડ કરી દીધા બાદ આપણે જે હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવું સ્ટફિંગ રેડી કર્યું છે તે બધું જ એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો અત્યારે મેં ફક્ત એક સ્લાઇસ પર જ ચટણી લગાવી છે. તમે ઈચ્છો તો બંને સ્લાઇસ પર ચટણી લગાવી શકો છો. સ્ટફિંગને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દીધા બાદ આપણે બીજી બ્રેડથી આ સ્ટફિંગવાળી બ્રેડની સ્લાઇસને કવર કરી લઈશું અને હવે આપણે ફરી આ બ્રેડને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાની છે. તો તેના માટે ઉપરની જે સપાટી દેખાઈ રહી છે તેને ઘીથી ગ્રીસ કરી લઈએ અને સાઈડની એજીસ પર પણ આપણે ઘી લગાવી લઈએ. ઘીની જગ્યા પર તમે બટરનો ઉપયોગ કરી શકો છો. હું આ રીતે ઘીમાં બધી sandwich ને શેકી અને રેડી કરું છું, એટલા માટે ઘીનો ઉપયોગ કરું છું. તો હવે આપણે ઉપરથી થોડી આ રીતે પ્રેસ કરી અને આ બ્રેડને છે તે પલટાવી લઈએ અને આ ઉપરની સપાટી છે તેને પણ ક્રિસ્પી કરી લઈએ. તો આપણે પલટાવીને જોઈએ તો જોઈ શકો છો એકદમ સરસ ભાત પડી છે અને એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો હવે નીચેની સપાટીને પણ આપણે થોડી સેકન્ડ્સ માટે ગેસની લો ફ્લેમ પર આ રીતે પ્રેસ કરતા જઈ અને શેકી લઈએ. એકાદ મિનિટ જેવું આપણે શેકી લઈશું. ત્યારબાદ આપણી આ sandwich છે તે બનીને રેડી થઈ જશે. તમે ઈચ્છો એ રીતની ભાત આપી શકો છો અથવા તો એ રીતની ક્રિસ્પી કરી શકો છો. તો લો, આપણી બોમ્બેની ફેમસ પુડલા sandwich તો બનીને રેડી થઈ ગઈ. ફટાફટ તેને ચટણી અને કેચઅપની સાથે સર્વ કરી લઈએ. તો આ હતી આજની પ્રાપ્તિસ કિચનની અનોખી રેસિપી, જે છે બોમ્બેની ફેમસ પુડલા sandwich. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો અને સાથે સાથે એકવાર જરૂરથી આ sandwich ટ્રાય કરજો. અને જો તમારે આવા બીજા અનોખા રેસિપીના વીડિયો જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી અને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને ખાસ કરીને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.